અલે જમનુડીને આ કોણે મારેલી?
મેં નહોતી મારી.
અલે આ તમારામાંથી જ કોઈક હશે.
અરે મેં નહોતી મારી.
હવે વધારે ડાયલી ના થાવ. રોજી પર કોણે લાત મારી?
એ સીટી કોણે મારી?
હવે આ ઠંડીમાં મોઢામાંથી તો સીટી નહીં નીકળે
કોણ છે આ વાયડીનો?
એની જાતનો.
આવ ચલો જોઈએ, આવ.
હેડો.
કોણ છે?
કોણ છે? કોણ છે? કોણ છે? કોણ કોણ કોણ?
છે હા, એ બપોડા, સીટીઓ તું મારા છે? હા, એ આઈટમ હરખું બોલે તો હવે કોણ ચાલ્યા? એ બોલે તો હમણાં એક પર. એ વાડાઓ, બહુ દાંત આવે તમને. હા, એ બોલે તો હમણાં એક.
મજા આવી ગઈ જમના. મજા આવી ગઈ, મજા આવી ગઈ જમના.
અચ્છા,
અરે હાય રે મારા આમિર ખાન, મને જોઈને તું ભૂલ્યો ભાન, આવી ઠંડીમાં તું થાય હેરાન.
ઓ મારી માધુરીની ઓલાદ, પેલા મને બહાર તો કાઢ, પછી ઉડાડું મારીને તારી ટાળ.
અરે રેવા દે જમના, એને બહાર કાઢવામાં નથી માલ, તારી પાછળ તો હું જ થયો છું બેહાલ.
ચૂપ કર કંગાલ.
હું તો તારી સામે જ છું.
ચંપા, ત્યાં ત્યાં, અરે ત્યાં જો, તારી તો છે ને મારી આ ધનનો એ ના પૂછે હાલ.
અરે ઓ ઘોડા ગાંડી, અહીંયા ડૂબે છે મારી નાવડી, ફરી મને બહાર તો કાઢ મારી માવડી.
બહાર તો કાઢું મારા સાહેબા, પણ પેલા બોલ આઈ લવ you.
શું?
શું નહીં, બોલ કે આઈ લવ you. જો બોલ નહીં તો હું આ ચાલી. હા, અરે ક્યાં જા?
હું બોલું?
અરે ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે. I love you, I love you, I love you.
તો સાંભળી લીધું ને બધાએ?
હા, સાંભળી લીધું. I love you, I love you.
તો આવી જા મારા લખમણ, ખવડાવું તને સુરતી ખમણ. ચલા હાથ આપ.
અરે ઓ છોડ સુરતી ખમણ, અહીંયા ટાળું થાય છે મારું જમણ. આવતી રે, આવતી રે.
હા, છોડી તારી ફુલવાડીમાં ત્રણ તેતર બોલે રે. હા હા હા, છોડી તારી ફુલવાડીમાં ત્રણ તેતર બોલે રે. તિલકતી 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 તિલકતી, ત્રણ તેતર બોલે મારા દલનો દરિયો ડોલે. ત્રણ તેતર બોલે મારા દલનો દરિયો ડોલે.
છોરા તારી ભમર ગુફામાં કુક્કડ હોલો બોલે રે. હા, છોરા તારી ભમર ગુફામાં કુક્કડ હોલો બોલે રે. ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ. કુક્કડ હોલો બોલે મારા દલની ખડકી ખોલે. કુક્કડ હોલો બોલે મારા દલની ખડકી ખોલે.
હા, છોડી તારી ફુલવાડીમાં ત્રણ તેતર બોલે રે. તિલકતી તિલકતી તિલકતી,
ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ.
पल भर के लिए कोई हमें प्यार कर ले। हाँ, पल भरना माटे कोई मन प्यार कर ले। झूठा ही सही, झूठा ही सही, हाँ झूठा ही सही।
तिलकती तिलकती तिलकती, घुट्टर घू घुट्टर घू घुट्टर घू।
ए छोड़ी તારી ફુલવાડીમાં મધ મીઠા ફળ પાક્યા. હે છોડી તારી ફુલવાડીમાં મધ મીઠા ફળ પાક્યા. ખાવા દો ને પેટ ભરીને કોના હારું રાખ્યા. ઊભી રે અલબેલી રીતલડી કરવા દે, ઊભી રે ઊભી રે રંગ ઢેલડી. ख्वाब हो तुम या कोई हकीकत, कौन छो तुम बतलाओ। हो देर से कितली દૂર ઊભી છો और करीब आ जाओ.
ઘુટર ઘુ ઘુટર ઘુ ઘુટર ઘુ. છોરા તારી ભમર ગુફામાં ભમરા ગુંજન કરતા. હે છોરા તારી ભમર ગુફામાં ભમરા ગુંજન કરતા. હું ગુલાબી ગોટા મને પ્રીત્યો કરવા ફરતા. આખો જા અલબેલા રેવા દે રંગીલા, રેવા દે રેવા દે મારા સાહેબા.
એ છોડી તારી ફૂલવાડીમાં ત્રણ તે તર બોલે રે. હા, છોડી તારી ફૂલવાડીમાં ત્રણ તે તર બોલે રે. તિલકતી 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 તિલકતી, ત્રણ તે તર બોલે મારા દલ્લો દરિયો ડોલે. ત્રણ તે તર બોલે મારા દલ્લો દરિયો ડોલે.
છોરા તારી ભમર ગુફામાં કુક્કડ હોલો બોલે રે. હા, છોરા તારી ભમર ગુફામાં કુક્કડ હોલો બોલે રે. ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ.
તિલકતી તિલકતી તિલકતી,
ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ ઘુટ્ટર ઘુ.
તિલકતી તિલકતી તિલકતી, ક્યાં સે ક્યાં હો ગયા, ક્યાં સે ક્યાં થઈ ગયા બેવફા તારા પ્યારમાં, હા તારા પ્યારમાં, હા તારા પ્યારમાં.
હા, આવી ગયો છોટી, ચાલ બહાર બેસી. ખાવાનું જલ્દી પતાવો, ફેક્ટરીમાં ઘણું કામ છે. આડાઓ ઘંટી વાગી નથી ને ખાવા દોડ્યા નથી. ચલો જાઓ.
હે
રહેવા દે છોટિયા, રહેવા દે, ચાલ.
અરે આ તે શેઠ છે કે કસાઈ? સાલાને મારી મારીને.
અરે નહીં, શેઠિયા તો આવા જ હોય, તું શાંત રહે, ચાલ.
અરે શું શાંત રે? આ જો આ નવી નક્કોર ગાડી. અરે આ એના નહીં, તારા પરસેવાની કમાણી છે તારા. અરે ગામડાના માણસ સમજીને લોહી ચૂસે છે લોહી. સાચું કહું છું મોટા, એક વાર તું મને શહેર જવા દે, હું ત્યાં ખૂબ જ મહેનત કરીશ અને ઢગલો પૈસો કમાઈશ.
અને હા હા, આનાથી મોટી ગાડી લઈને ગામડે પાછો નહીં આવું ને તો મારું નામ લક્ષ્મણ નહીં.
પાછી શહેર જવાની વાત તને કેટલી વાર ના પાડી છે મેં.
મોટા, તારો પરસેવો પડે છે ને, મારું લોહી બળે છે.
અને તું મારી નજરથી દૂર હોય છે ને ત્યારે મારું લોહી બળે છે. યાદ છે તને બાની અંતિમ ઈચ્છા શું હતી? કે આપણે બંને સાથે રહીએ અને ગંગા સારા ઘરે પરણે.
પણ હું ક્યાં હંમેશ જવાની વાત કરું છું મોટા? ગંગાના લગ્ન માટે પૈસા જોઈએ છે કે નહીં?
ગંગાના લગ્નની ચિંતા તારે કરવાની નથી, હું છું ને. તને જે ગમે એ કામ શોધી લે, પણ અહીંયા ગામડામાં.
અહીંયા ગામડામાં? પણ મોટા, અહીંયા ગામડા ગામમાં મારા માટે કોઈ કામ નથી. તું સમજતો કેમ નથી મોટા? મારું ભવિષ્ય શહેરમાં છે, માત્ર શહેરમાં.
અરે મારા ભાઈ,
શું દીકરા લક્ષ્મણ, શું સમજાવે છે તારા ભાઈને? હા,
અરે રહીમ કાકા, આ મારાથી ક્યાં સમજે એમ છે, તમે જ સમજાવો ને.
શું વાત છે બેટા રામ, શું વાત છે?
બસ એ જ, શહેર જવું છે. 4 દિવસમાં ભાઈને ગાડી, બંગલા બધું બનાવી દેવું છે. ભગવાન જાણે ક્યારે સમજણ આપશે એનામાં.
આવી જશે, આવી જશે, ચિંતા નહીં કર. અત્યારે તો ટિફિન ખોલ અને પેટની આગ બુજાવ.
હા
ચાલ ચાલ જમી લે.
આજે મોટા, આજે મીઠાઈ જાનકીએ બનાવીને મોકલી છે.
એમ, જય માતાજી.
સુખી રહેજે બેટા. માં અંબા સૌ સારાવાના કરશે બેટા, મનને શાંત રાખ.
પણ કાકા, લક્ષ્મણનો શહેર જવાનો ઉકળાટ હવે મારાથી સહન નથી થતો.
અરે બેટા, જવાન લોહી છે, ધીરે ધીરે સમજી જશે.
ના કાકા, વાત એટલી સરળ નથી. શહેર જવાની લાલસા એના મનમાં એવી રીતે ઘર કરી ગઈ છે કે વાત પૂછો નહીં. મને તો સમજાતું નથી કે હવે એને કેમ રોકવો.
બેટા, આપણે સૌ એના હાથની કઠપુતલીઓ છે. એ જેમ રમાડે એમ આપણે સૌએ રમવાનું. આપણે તો નિમિત્ત માત્ર છે બેટા. બસ એક વાત યાદ રાખજે, એને જો પાચમ માંડી હશે ને તો એની છળ થવાની નથી બેટા. મા અંબા પર ભરોસો રાખ, સૌ સારાવાના થશે બેટા, સૌ સારાવાના થશે.
રમેશ, તું બતાવ, રામાયણ કોણે લખી હતી?
હું કહું જાનકી ટીચર?
હા, તું બોલ.
હા, વાલ્મીકી ઋષિએ.
બિલકુલ બરાબર. રાજુ, તું બતાવ, વાલ્મીકી ઋષિનું સાચું નામ શું હતું?
હા, વાલ્મીકી ઋષિનું સાચું નામ હતું વાલિયો લૂંટારો.
હા, સરસ, બહુ સરસ.
હા,
છોકરાઓ બોલો જો, રામાયણમાં તમને શું ગમે?
અમને રામ ગમે, રામ.
અને જાનકી ટીચર, રામને શું ગમે? બોલો બોલો.
આ રામને જાનકી ગમે.
આ રામને જાનકી ભાભી ગમે, જાનકી ટીચર ગમે.
હા
હા તો બાળકો, જાનકી ટીચરને કોણ ગમે?
હા,
જાનકી ટીચરને રામભાઈ ગમે.
શાબાશ. આ વાત પર બધાની છુટ્ટી. જાઓ જાઓ.
<laughs>
હા, તું પણ જા.
ના.
અરે જાના ભાઈ.
ના ના.
જાના યાર.
ના ના ના.
જાના કહું છું.
જાઉં છું, જાઉં છું યાર.
બહુ ડાયો છે.
આ શું બધા છોકરાઓને ભગાડી મૂક્યા?
જાનકી, મનની વાત તો એકાંતમાં જ થાય ને.
મનની વાત? રામના મનની વાતથી જાનકી અજાણ હોય ખરી?
તો પછી બોલ્યો શું છે મારા મનમાં?
રામના મનમાં જાનકી સિવાય બીજું શું હોય?
અરે વાહ, આ થઈ ના વાત. રામના મનમાં જાનકી સિવાય બીજું કંઈ ના હોય.
એ આવી ગઈ જમનુડી.
આ શાબાશ ધન્નો રાની, બસ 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 બસ, રૂક જા.
અરે સોડે,
બસ.
આજે તો બરાબરની ફસાણી.
આઈ ગયું ડોક્ટર કાકાનું ઘર.
હા, પડી ગયો તો પધારો, આવ.
આજે તો મજા આવશે, મજા આવશે, મજા આવશે.
ઓ મારી માડી,
પછી સંભાળીને મારો હાથ પકડો, પકડો મારો હાથ.
અરે જિંદગી વહી ગઈ, કોઈ હાથ પકડવાળું ના મળ્યું રે.
આવો આવો.
અરે મરી ગયો રે સોડી, એમ ના ફાવે. મને તારો ખભો હાલ, તું આગળ આગળ હાલ ને હું તારી વાહે વાહે હાલીશ.
અરે પણ આમ કેમ?
અરે મરી ગયો રે, પાછળના જોતી આગળ જો, ડાક્ટર પાસે લઈ જા, લઈ જા.
શાંતિ રાખો. હા હા, જેમ તમને ઠીક લાગે મારા બાપલા. કાકા, એક વાત પૂછું? કેટલી ઉંમર થઈ તમારી? ડાક્ટર કાકા ઘરે છે?
એ તો બાજુના ગામે ગયા છે, હા ના આવશે.
તમે અહીંયા તો તમારી તો તને તો હમણાં જોઉં છું.
કેમ મારે ગળા ગાંડી, તું ભૂલી ગઈ ને ભાન? હા, જેમ દિલ પિક્ચરમાં આમિર ખાને કરી હતી માધુરીને હેરાન. હા,
હે, શું થઈ ગયું ને તારું બહુ મોટું નુકસાન?
મારું નુકસાન કેમ?
હું શું કામ એને કહું?
એ વધારે વાડી સામા, બોલ બોલ.
ઠીક છે, પણ એક શરત પર બોલું.
પાછી શરત? શું શરત છે બોલ.
હું નહીં બોલું, પેલા તું બોલ.
હા, હવે શું બોલું?
એ જ તો, આઈ લવ you.
હે ભગવાન, પાછી આ મગજમારી શરૂ થઈ ગઈ. I love you, I love you, I love you, I love you, બસ ચાલ બોલ.
ત્યાં ગામના ઉતારે છે ને બે મોટા શેઠિયા આવ્યા છે, સોલિડ પાર્ટી છે.
એમાં મને શું ફાયદો?
એ લોકોને જવું છે શિકાર પર, ને સાથે જોઈએ છે એક દિલેર માણસ, અને રોજના મળશે 100 રૂપિયા.
ઓહો, અરે 100 રૂપિયાથી વધારે રૂડું શું હોય?
બોલ, શું વિચાર છે?
ચાલ લઈ જા મને એની પાસે, ચાલ.
નહીં જે એની પહે કઈ હથેળીનો હલવો છે? પેલા બોલ, મારો કમિશનર શું હશે?
હા,
અરે વેતન યાર.
કમિશનમાં આઈ લવ you ચાલશે?
That's it.
તો I love you, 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 I love you.
બસ બસ બસ, ચાલ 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 ચાલ.
ચાલ તારી તો.